ભુજ ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના રક્ષા દીક્ષા કાર્યક્રમ દરમિયાન એક સંતના વિવાદિત નિવેદનથી વિવાદ થયો છે. આ કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા કલેક્ટર અને ધારાસભ્યોની હાજરીમાં આત્માનંદ સરસ્વતી બાપુએ જાહેર મંચ પર દલિત સમાજ વિરુદ્ધ વિવાદાસ્પદ ટિપ્પણી કરી. આ નિવેદનથી કાર્યક્રમમાં હાજર દલિત સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે. સંત દ્વારા દલિત સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી, જેના કારણે વિવાદ પ્રસર્યો છે.
થયા છે, હિન્દુને બીજા કોઈ મારી શકે એમ છે નહીં. આ કમજોરી છે મોટા મોટી. એટલે આપણે અંદરથી જાગૃત થવાની જરૂર છે. લાવારસની જેમ વનવાસી હોય, દેવી પૂજક હોય, સંગઠન ગઢે ચલો.
આખરે વિવાદ વધતા સંત આત્માનંદ સરસ્વતીએ દલિત સમાજ વિરુદ્ધ બોલેલા વિવાદિત શબ્દોને લઈ જાહેરમાં માફી માંગી છે.
મને કાંઈ ખબર નહીં એટલે બોલાઈ ગયો, એટલે એના બદલે દલિત શબ્દ જ બોલાય છે ને. અત્યારના કાયદા આપણે કાંઈ ખ્યાલ ન હોય એટલે એની માફી માંગી લે આપણે, હું વાંધો.